તો હાલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં, જે તારીખ છે છે ચોવીસ દસ બે હજાર પચીસ અને સવારના વાગી ગયા છે દસ. ઓ સોરી, ચા નથી પીધું ને એટલે એવું થાય છે. સવારના વાગી ગયા છે આઠ. હવે આપણે ચા આવી ગયો છે, ચા પાણી પી લઈએ. તો હાલો ગાઈસ, ફાઇનલી અમારા હાર્દિકભાઈને પણ સારું થઈ ગયું છે કા ભાઈ?
હા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
તો હાલ હવે આપણે ચા પાણી પી લઈએ.
આપણે એકસો પાંચ
અમારા હાર્દિકભાઈને ઇન્સ્ટામાં એકસો ને પાંચ ફોલોવર ફોલોવર્સ થઈ ગયા છે.
ફોલોવર.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. જમવા માટે છે ગુવાર બટાટાનું શાક છે, ડુંગળી છે, પાપડ છે અને અમારા હાર્દિકભાઈ, માનવભાઈ. માનવભાઈ, જય માતાજી. જમવા બે જમવા બેસી ગયા છે.
જય માતાજી. તમારી અંદર ખાઈ દો.
તો હાલો ફાઇનલી હવે આપણી મેગી તૈયાર થઈ ગઈ છે ને અમારા હાર્દિકભાઈ ને રૂહીબેન ને અમારા જીગરભાઈ ને
હાલો બધા મેગી ખાવા.
મેગી, માનવભાઈ. તો હાલો મેગી ખાઈ. તો હાલો ફાઇનલી આજે આપણે હોમ સ્ટેશનનું કામ ઉખેર્યું છે. આપણે આજે ઓડિયો વિડીયો આઉટ સોકેટ હતું એ બદલી નાખ્યું છે અને હવે આઈસી બદલાવાની છે. તો હાલો ફાઇનલી અટાણે આપણે બનાવ્યો પાક. તો અમારા જીગરભાઈ ખાવા બેસી ગયા છે ને રૂહીબેન ને અમારા આશા દીદી ને. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ. હાલો અંદર ખાવું હોય તો.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈ. જમવા માટે છે બાજરાના રોટલા, ઓરો અને આ પુલાવ ભાત.
એટલે તો આપણે હવે જમી લીધું છે. હાલો તો વારું કરી લીધું છે. અચ્છા, આ આજનો વિડીયો
આ સાથે જ આજનો વિડીયો
આ આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ. કેવો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. ગમે તો લાઈક કરજો, ફોલો કરજો અને ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરજો.
તો મળીએ કાલના ત્યાં સુધી.
કાલના નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી રામ.